જય સ્વામિનારાયણ. આ એક લંબચોરસ અને ચોરસ પામ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક જોરદાર કરશે. સાથે આંગળાની સાઈઝ નાની છે એટલે એડવાન્સમાં નિર્ણય લેવાવાળા છે. સાથે આ ધનુષ આકાર થઈ રહી છે, આ સમજદારની નિશાની છે. સાથે આ ગ્રહોને પેસેજ સારામાં સારો મળી રહ્યો છે. સાથે આ ગુરુની આંગળી સૂર્યની આંગળી કરતાં સહેજ મોટી છે, એટલે આમાં લીડરશીપના ગુણ જોરદાર હશે અને કાઉન્સલિંગના ગુણ જોરદાર હશે. થોડુંક ઈગોનો પ્રોબ્લેમ રહેશે. ઓડિયો દ્વારા કેસી વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. સાથે શનિની આંગળી સ્ટ્રેટ છે એટલે કર્મ પ્રધાન છે અને ગુરુની આંગળીનું ઢલાન શનિ તરફ છે એટલે ધાર્મિક પ્રવૃત્તિનું છે અને સૂર્યની આંગળીનું ઢલાન એ શનિ તરફ છે એટલે સમજદારની નિશાની છે. બીજું, આ બુધની આંગળી પણ ઢળેલી છે સૂર્ય તરફ, એટલે આ વ્યક્તિ બિઝનેસ મેનેજમેન્ટમાં માસ્ટર હશે, પણ સૂર્યના પહેલાં પડવા સુધી નથી પહોંચી રહ્યું, એટલે બિઝનેસ મેનેજમેન્ટની અંદર થોડી કમી રહેશે માસ્ટર હોવા છતાં પણ, કેમ કે આંગળીની સાઇઝ નાની છે. એટલે આ વ્યક્તિ છે ને જે કે ને ફાઇલો મૂકે ને એમાં ભૂલવાની થોડીક પ્રોબ્લેમ રહી શકે છે. પણ એના હાથ નીચેના જે માણસો છે એ કમી દૂર કરી નાખે, પણ પોતાના લેવલે થોડી કમી રહેશે. એટલે આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું. બીજું, આ અંગૂઠો છે. અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છા શક્તિનો છે અને આ લોજિકનો છે. જે ઈચ્છા કરે છે લોજિક સમજવામાં માસ્ટર છે. સાથે આ અંગૂઠાની અંદર તલનું નિશાન છે. આ એક નેગેટિવ નિશાની કહેવાય છે, કેમ કે આ તલ છે તે જે લોજિક રીતે સમજવામાં થોડીક કમી રહે, તલનું નિશાન છે. એટલે આ વ્યક્તિ let go કરવાવાળો છે. કોઈ વ્યક્તિ આમ કહે તો હા, કોઈની પણ વાતમાં આવી જાય, આ વસ્તુને એને ધ્યાન રાખવાનું, કોઈની વાતમાં આવવાનું નહીં, સમજવાનું, પછી વિશ્લેષણ કરવાનું બધી બાજુથી, પછી કામ કરવાનું. બાકી કોઈની વાતમાં આવી ગયા ને તો આ વ્યક્તિ ફસાઈ શકે છે. આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું. બીજું, આ હૃદય રેખા છે જેની અંદર એક આમ નીચેની છે ને એક આમ, આ વિષ્ણુ તિલકનું નિશાન થઈ રહ્યું છે, પણ સહેજ નીચે તરફ થઈ રહ્યું છે, ઘણી નીચે તરફ હૃદય રેખા છે. આ વ્યક્તિમાં બે ગુણ હશે, સતોગુણ અને રજોગુણ. સતોગુણ એટલે ધર્મમાં નંબર 1, રજોગુણ એટલે સામ દામ દંડ ભેદ, પૈસા કમાવા માટે કોઈ પણ ટીકડા મજવા માટે તૈયાર હોય. અને વિષ્ણુ તિલક હોય ને એટલે કોઈ દી કોઈ આના દુશ્મન ન થાય, અને જો દુશ્મન થાય તો સામેવાળો ફેંકાઈ જાય. પણ આ વ્યક્તિ જો કંઈ ગલત કાર્ય કરે ને તો પહેલાં આ ફેંકાઈ જાય. આ વસ્તુનું આ વ્યક્તિએ ખાસ ધ્યાન રાખવાનું, કોઈ ગલત કાર્ય નહીં કરવાનું. આ જેટલી વિષ્ણુ ભગવાનની ભક્તિ કરશે ને એટલો એને ફાયદો થશે. અને આનામાં ગુણ જોરદાર હશે, કેમ કે ડબલ ગુણ છે, એટલે આ વ્યક્તિ પ્રગતિ પણ સારામાં સારી કરશે. અને આ સારામાં સારી હૃદય રેખા છે. આ પરોપકારી કહેવાય, કોઈનો એક રૂપિયો બાકી નહીં રાખે અને વગર અપેક્ષાએ આ વ્યક્તિ કામ કરવાવાળો છે. આ સારામાં સારી હૃદય રેખા છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી અને નીચે તરફ જઈ રહી છે. આ કલ્પનાશીલ જોરદાર હશે અને જે પણ કલ્પના કરશે ને એ પદસ કરવાવાળો છે. અને આ વ્યક્તિ કલ્પનાની અંદર બહુ ઊંડો ઉતરીને કામ કરવા. અને આ વ્યક્તિ જે પણ ધર્મને માનતો હોય, માતાજી ભગવાન જેને, આને એવો આભાસ થશે કે મારી જોડે કોઈ ફરતું હોય. કેવલ આભાસ થશે કે જ્યારે રાઉન્ડ થાય અને નીચે તરફ ચંદ્ર તરફ આવે ને, એટલે એક આભાસ થાય. અને આ વ્યક્તિ ચતુરંગી જ્ઞાનવાળો હશે. પાયાથી માંડીને ટોચ સુધીની માહિતી ભેગી કર્યા પછી કામ કરે. અને જીવનમાં 25 વર્ષની ઉંમર સુધી કોઈ ડિસિઝન નહીં લે, જીવનરેખા જોડે જોઈન્ટ છે અને પછી સ્વતંત્ર ડિસિઝન લેશે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે. સાથે અહીંયાથી રાહુ ક્ષેત્રમાં જીવન રેખાથી ધનની રેખા નીકળી અને આમ જઈ રહી છે અને એની બાજુમાંથી બીજી ધનની રેખા આવીને એની અંદર આમ જઈ રહી છે, એટલે ડબલ ધન રેખા થઈ રહી છે. અને એક અહીંયાથી રેખા આવી રહી છે અને છેક અહીંયા મંગળમાંથી નીકળી અને ગુરુ સુધી જઈ રહી છે અને મંગળ ગુરુની યુતિ થઈ રહી છે. આ એક ધન રેખા તરીકે જ કહેવાય છે. આ ડબલ ધન રેખા અહીંયા છે અને આ ત્રણ ધન રેખાવાળો હાથ છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે અને એકે રાહુ રેખાનો માર નથી, કેમ કે આ એક છે, આ પ્રોપર્ટી લેશે 40 વર્ષની ઉંમરમાં. અહીંયા છે એ 55 વર્ષની ઉંમરમાં એક મોટી પ્રોપર્ટી લેશે. આ એક સારામાં સારી વસ્તુ છે અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે, કારણ કે ત્રણ ધન રેખા છે. આ મંગળમાંથી નીકળી અને ગુરુ થઈ છે, એટલે મંગળ ગુરુમાંથી સારામાં સારું કહેવાય, ધનલક્ષ્મી યોગ કહેવાય. સાથે રાહુ ક્ષેત્ર છે, અચાનક પ્રગતિ થશે અને ડબલ ધન રેખા છે, એટલે આ વ્યક્તિને કરોડપતિ બનશે, સારામાં સારા રૂપિયા કમાશે. ભાગ્યે જ કોક હાથને 1 લાખ હાથમાંથી ભાગ્યે જ કોક હાથની અંદર આ રીતની ધનરેખા હોય. આ બહુ જ નસીબદાર વ્યક્તિ છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. બીજું, આ જીવન રેખામાં અહીંયા આગળ આ માછલીનું નિશાન થઈ રહ્યું છે અને આ જીવન રેખા છે અને એમાંથી એક રેખા આમ બુધ રેખા બહાર નીકળી રહી છે. આ વ્યક્તિ એના જન્મસ્થાનથી 100થી 200 કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. આના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે. આ બધા ફેસમાંથી બહાર નીકળી ગોલ્ડન પીરિયડમાં આવશે. અને જ્યારે જીવન રેખાની અંદર કેતુ પર્વત આગળ માછલી થાય એટલે આ વ્યક્તિને ઓનલાઈન બિઝનેસમાં નંબર 1 બને અને આની દ્રષ્ટિ બુધ ઉપર પડી રહી છે એટલે વેપારમાં નંબર 1 બનશે. અને શરીરની અંદર શરીરની ઉર્જા સારી હોય. અને બીજું, આ વ્યક્તિ એના જન્મસ્થાનથી 100થી 200 કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. અને આ જેટલો વર્તમાનમાં રહીને કામ કરશે ને એટલો ફાયદો થશે. ભૂત અને ભવિષ્યનું વિચાર કેવલ વર્તમાનમાં, તો આને કોઈ દી વાંધો નહીં આવે. આના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે, પણ બધા ફેસમાં બહાર નીકળી ગોલ્ડન પીરિયડમાં આવશે. અને બીજી વસ્તુ, આ ટ્રાવેલિંગ છે, ઓનલાઈન બિઝનેસ છે, આ એ બધામાં નંબર 1. સાથે અહીંયા આગળ આ પ્રોગ્રેસ રેખા છે, બીજી પ્રોગ્રેસ રેખા અહીંયા આગળ છે, એની અંદર આ ટચ થઈ રહી છે અને એક અહીંયા આગળ ધન રેખા આગળ ટચ થઈ રહી છે. એટલે આના 30 વર્ષની ઉંમરથી લઈ અને 50 વર્ષની ઉંમરની વચ્ચે મોટી પ્રોપર્ટીઓ લેશે. આ એની નિશાની છે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને આને કોઈ દી નામ બદનામ નહીં થાય.
આ જ્યારે અહીંયા પ્રોગ્રેસ રેખા, આ ધંધામાં ગમે એટલું નુકસાન થયું પણ લોકોનો એને સપોર્ટ મળી જશે, પણ કોઈ દી એનું નામ બદનામ ન થાય. આ સારામાં સારી જીવન રેખા છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે અહીંયા આગળ આ મંગળ રેખા થઈ રહી છે. આ લાકડાનો બિઝનેસ, ટેસ્ટીનો બિઝનેસ, જમીન લેવે દલાલી, કાકા મામા દાદા આ બધાનો સપોર્ટ સારામાં સારો મળવાનો. બીજું, આ વ્યક્તિને ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને જો રસ્તામાં જતો હોય તો 10 સેકન્ડ પહેલાં જ ખબર પડી જાય કે કોઈ ગાડી અથવા તરત જ બ્રેક મારતે, એક રક્ષાનું કામ થાય. આ સારામાં સારી નિશાની છે, જોરદાર મંગળ રેખા છે. બીજું, આ ગુરુ પર્વત છે, પણ ગુરુ પર્વત મધ્યમ છે, પણ એમાં જો આ ગુરુ વલય થઈ રહ્યો છે અને આના કારણે આ ચોરસ પણ થઈ રહ્યું છે, એટલે આનામાં લીડરશીપના ગુણ જોરદાર હશે, કાઉન્સલિંગના ગુણ જોરદાર હશે અને આ કોઈક સંસ્થાની અંદર ટ્રસ્ટી પણ બની શકે છે અને ઉચ્ચ પોસ્ટ ઉપર જઈ શકે છે, બિઝનેસ કે ધંધો કરે અને ધર્મમાં નંબર 1 બનશે. પણ ગુરુ પર્વતની સાઈઝ નાની છે અને બેઠેલી છે, જેના કારણે ઓડિયો દ્વારા કહી દઈશ એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. બીજું, આ શનિનો પર્વત ફ્લેટ છે, આ સારામાં સારી નિશાની છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ સૂર્યનો પર્વત છે, સૂર્યનો પર્વત એ સહેજ ફ્લેટ છે, પણ આ સૂર્ય રેખા છે. પણ આની અંદર જો આ રેખા છે અને આ રેખા છે, આના ઇન્ટરકાસ્ટ મેરેજ પણ થઈ શકે છે. કાસ્ટ ના, ઇન્ટરકાસ્ટ નહીં પણ લવ મેરેજ થઈ શકે છે. જો આ રેખા છે પણ એ કટ થઈને પેલી જે રેખા છે એ છે, એટલે લવ મેરેજ, એટલે ઇન્ટરકાસ્ટ નહીં પણ લવ મેરેજ થશે એની નિશાની છે. કેમ કે અહીંયાથી આ રેખા આવીને અહીંયા જોઈન્ટ થઈ રહી છે, આ વ્યક્તિને લવ મેરેજ થશે. બીજું, આ ત્રિકોણ થઈ રહ્યું છે, એટલે જે કંઈ પણ ઈચ્છા હશે એ 100% પૂરી કરશે, શૂન્યમાંથી સર્જન કરશે. અને સૂર્યરેખા એક છે, એટલે આની એકાગ્રતા જોરદાર હશે અને આ વ્યક્તિની પર્સનાલિટી પણ જોરદાર હશે. સૂર્યપર્વતનો વિસ્તાર સારો, સાથે એ વિદ્યા રેખા છે. આની પાસે જનરલ નોલેજ જોરદાર હશે અને કોઈ પણ પ્રશ્ન પૂછે એને તરત જવાબ દેશે. જેમ ઉંમર વધશે ને એમ એનું જ્ઞાન વધતું જશે અને લોકો આને જે પૂછશે એનો જવાબ, અને આ કામનો વિસ્તાર જોરદાર કરશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને જો આ અહીંયાથી આવીને જ જોઈન્ટ થઈ રહી છે અને આ ઓલી રેખા છે એટલે એ ન ગણાય, પણ આ છે એ લવ મેરેજની રેખા છે, કેમ કે એ જોઈન્ટ થઈ રહી છે. આ સારામાં સારી નિશાની. સાથે આ બુધ પર્વત છે, આ બુધ પર્વત ઉપર આ બુધ રેખા છે અને જિંદગીભર રૂપિયા મળશે સારામાં સારા. અને પાછલી જિંદગીમાં તો જોરદાર રહેશે, કેમ કે ડબલ બુધ રેખા થઈ રહી છે. અને આ જે બુધ રેખા છે ને થોડીક આછી છે, અહીંયાથી જે નીકળી છે ને એકદમ આછી છે, એકદમ પતલી થઈ રહી છે અને આમ આવી રહી છે, પણ એકદમ પતલી છે એટલે બેની પર ડાઉટ છે કે આખી ક્લિયર છે કે નહીં. જો ક્લિયર હશે ને તો આને હાથ નીચે 50થી 100 માણા કામ કરશે.
અને આનામાં વેપારમાં નંબર 1 હશે, બિઝનેસમાં નંબર 1 હશે. અને બીજું, જ્યારે અહીંયા આવે ને એટલે બુઢાપામાં જબરજસ્ત આને આવક થશે, કેમ કે ડબલ બુધ રેખા આટલી મોટી થઈ રહી છે. એટલે આને સારામાં સારા બુધ પર્વતનો વિસ્તાર સારો, પણ બુધ પર્વતનો આ ભાગ બેઠેલો છે અને આ ભાગ ઉઠેલો છે, એટલે પૈસા કરતાં નામનાની વધારે છે. અને આ જ્યારે કોઈ ફાઇલ લઈને કોઈ પણ કંપનીમાં ગયો હોય ને, જ્યારે જે કહેવાનું ત્યારે ન કહેવાનું, બહાર આવીને પસ્તાવો થાય કે અમારે કહેવાનું મૂળ સમયે જે કહેવાનું હોય ને એ કહેવામાં થોડી કમી રહેશે. ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. અને આ વ્યક્તિની પર્સનાલિટી જોરદાર હશે, ડ્રેસ કોડ જોરદાર હશે, સામેવાળા પર આનો પ્રભાવ જોરદાર. ભૂત પર્વતની સાઇઝ મોટી છે. બીજું, આ લગ્ન રેખા છે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ અંદરૂણી મંગળ છે અને આ બહારનો મંગળ છે. અંદરૂણી મંગળ શારીરિક ઉર્જા, માનસિક ઉર્જા જોરદાર છે. એક પોસ્ટ પર્સન હશે. ક્રિકેટ, વોલીબોલ કે આ જે રમવા જતો હશે ને એમાં આ વ્યક્તિ નંબર 1 હશે. અને આ સારામાં સારો. અને આની કહેવાનો મતલબ કે આ મિલિટરી જેવો કેવો પાવર કહેવાય, એવો પાવર હોય. જ્યારે મંગળ પર્વત આવો ફૂલેલો હોય ને, મિલિટરીની કેવી તાકાત હોય, એવો તાકાતવાળો હોય. આ સારામાં સારી વસ્તુ. પણ બહારનો મંગળ મધ્યમ છે, એ સામેવાળા વ્યક્તિને જોવે, જ્યાં સુધી એને કમ્ફર્ટેબલ ન થાય ત્યાં સુધી ન મળે, અને કમ્ફર્ટેબલ થાય પછી એને મળે. પણ પોતા પર કોઈ પણ પરેશાની હોય તો પોતે જ લડવા માટે સક્ષમ છે. એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે શુક્ર પર્વત મધ્યમ છે, કેમ કે શુક્ર પર્વત ઉપર અહીંયા આગળ ખાડો થઈ રહ્યો છે. આ એક નેગેટિવ નિશાની કહેવાય છે. એટલે શુક્ર પર્વતનો પાવર ઘટાડી નાખે. પણ આ શુક્ર પર્વત ઉપર લક્ઝરી રેખાઓ જોરદાર છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. આ વ્યક્તિના ટુ વ્હીલ, ફોર વ્હીલ એસીવાળું ઘર, એસીવાળું, પણ આ કોઈ પણ પરિસ્થિતિમાં રહેવાવાળો છે. એસી હોય તો ચાલે, નો એસી હોય તો પણ ચાલે, ગમે એ પરિસ્થિતિમાં રહેવા. અને આ પ્રોગ્રેસ રેખા છે. જે કામ હાથમાં લે, જ્યાં સુધી પૂરું નહીં થાય ને ત્યાં સુધી જમ્પ નહીં લે. આ એવો વ્યક્તિ છે. અને લક્ષ્મીપતિ યોગ છે, પણ શુક્ર પર્વત વીક છે. ઓડિયો દ્વારા કહીશ, એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે, સારામાં સારો. સાથે અહીંયા આગળ લોંગ ટર્મની રેખા છે. આ શેર બજારની છે. આ શેર બજારની અંદર લોંગ ટર્મમાં ઇન્વેસ્ટ કરશે ને એમાં એને ફાયદો સારામાં સારો થશે. એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ ચંદ્ર પર્વત એક્સ્ટ્રા ઓર્ડિનરી છે, કેમ કે ફૂલેલો દડા જેવો છે, કેમ કે અહીંયાથી લઈ અને અહીંયા સુધી છેક મંગળ સુધી ફૂલેલો છે ચંદ્ર પર્વત. આ સારામાં સારી છે. આને ઓનલાઈન બિઝનેસ છે, ટ્રાવેલિંગ છે, વિદેશ જવાના મોકા મળશે. બીજું, અને દૂધની બનેલી તમામ વસ્તુઓ ભાવશે. સાથે આના ઘરના ફર્નિચર જોરદાર હોય. આના ઘરના ફર્નિચર એટલે કહેવાનો મતલબ કે વેલ્યુ પર મની. આ લાખ રૂપિયાનું ફર્નિચર બનાવે તો 1.5-2 લાખની કેમ વેલ્યુ ગણાય, બહુ ફર્નિચર બનાવવાળો છે. અને આ કલ્પનાશીલ જોરદાર હશે, જે પણ કલ્પના કરશે એ પદ જ કરશે. આ સારામાં સારો ચંદ્ર પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ સંગીત પર્સન છે કે રાઉન્ડ થઈ રહ્યું છે અને સંગીત બહુ ગમતું હશે. સાથે જો આ બુધ રેખા છે, એકદમ આછી થઈ રહી છે.
એકદમ અચ્છી છે, છેક અહીંયા સુધી એકદમ અચ્છી, પણ ક્લિયર નથી. બીજું, આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એનો અનુભવ કરવો હોય. બીજું, અહીંયા આગળ અંગૂઠાની અંદર આડી રેખા થઈ રહી છે. આ 42 વર્ષે ભાગ્યોદય કરે અને એક ધન રેખા તરીકે કામ કરે. આ ઓનલાઈન બિઝનેસમાં નંબર 1 બનાવે. આ સારામાં સારી નિશાની છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. સાથે આનો ગુરુ, શનિ, સૂર્ય, બુધ, ગુરુ અને શુક્ર, આ ત્રણેયનું કરવાનું છે. મંગળ પાવરફુલ છે, રાહુ પાવરફુલ છે, મંગળ પાવરફુલ, આ મંગળ મધ્યમ છે, આ ચંદ્ર છે અને આ શુક્ર છે. આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસ કરવામાં માસ્ટર હશે. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.